જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી, બધાને ખૂબ જ પસંદ આવે એવા ગરમા ગરમ કુંભણિયા ભજીયા બનાવીશું. તો કુંભણિયા ભજીયા બનાવવા માટે આપણે કોથમીર લીધેલી છે. આ એક જોડી કોથમીર લીધી છે અને કોથમીરને આપણે ધોઈ લીધી છે અને હવે આપણે કોથમીરને સમારવાની છે. અને આ તીખા લીલા મરચાં લીધેલા છે, તો મરચાંને પણ આપણે કટ કરી લઈશું. તો આપણે આવી રીતે મરચાંમાં કટ લગાવી દઈશું અને એકદમ ઝીણા ઝીણા મરચાંને કટ કરી લઈશું. આવી રીતે મરચાંને સમારી લેવાના છે. મરચાંનું પ્રમાણ તમારે જેટલું તીખું જોઈતું હોય એટલા મરચાં લઈ શકાય છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો રોજ નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે મરચાંને સમારી લઈશું. આ કુંભણિયા ભજીયા કોથમીર અને મરચાંમાંથી જ બનતા હોય છે, બીજી કોઈ પણ વસ્તુની જરૂર નથી પડતી આમાં. તો આવી રીતે આપણે મરચાંને કટ કરી લઈશું. અત્યારે ઠંડીની સિઝનમાં ગરમા ગરમ કુંભણિયા ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો જોઈ શકો છો, આપણે બધા મરચાંને આવી રીતે કટ કરી લીધા છે. હવે આપણે કોથમીરને પણ કટ કરી લઈશું. તો હવે આપણે બાઉલમાં કોથમીરને પણ કટ કરી લઈશું. આવી રીતે કોથમીરને કટ કરી લેવાની છે. તો આપણે કોથમીર સમારી લીધી છે. હવે આપણે તેમાં લીલા મરચાં સમારેલા છે તે લઈ લઈશું. અને હવે આપણે આ આદું લીધું છે, આદુને વાટી લીધું છે અને લસણ લીધેલું છે, લસણને પણ વાટી લીધેલું છે. અને હવે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. બરાબર આવી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે લોટ અને કોથમીરને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવી લઈશું. ચણાના લોટને આપણે ચાળીને લીધેલો છે. હજી થોડું પાણી જોઈશે, જેટલી જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું અને લોટને આવી રીતે બનાવી લેવાનું છે બેટર. હજી થોડું પાણી લઈશું આપણે, એક ચમચી જેટલું જોઈશે. હવે આવી રીતે હાથની મદદથી જ આપણે બેટર બનાવી લઈશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ એક ચપટી જેટલો બેકિંગ સોડા લીધેલો છે અને સોડાને એક્ટિવેટ કરવા માટે અડધું લીંબુ નીચોવી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો અત્યારે તો કોથમીર પણ સારા પ્રમાણમાં મળતી હોય છે, એકદમ લીલી તાજી કોથમીર મળતી હોય છે બજારમાં. તો આવી રીતે ભજીયા બનાવીને ખાઈએ તો ખૂબ જ સરસ લાગે છે અને ગરમા ગરમ ભજીયા તો બધાને ભાવતા જ હોય છે. તો આવી રીતે ભજીયા બનાવીને ખાઈ શકાય છે. જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું આપણે ભજીયા પડે એવું આપણે બેટર બનાવવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભજીયા બનાવી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે ભજીયા પાડી લઈશું. આ કુંભણિયા ભજીયાને આવી રીતે નાના નાના પાડવાના હોય છે, એકદમ ઝીણા ઝીણા મમરી જેવા ભજીયા પાડવાના છે. આવી રીતે આપણે થોડું થોડું બેટર મૂકીશું એટલે ભજીયા બની જશે. આવી રીતે બહાર લારી પર આવી રીતે ઝીણા ઝીણા મમરી જેવા જ કુંભણિયા ભજીયા મળતા હોય છે. જેટલા કડાઈમાં આવે એટલા આપણે ભજીયા મૂકી દઈશું. ફેરવી લઈશું આપણે. જોઈ શકો છો, આટલા નાની સાઈઝના જ ભજીયા હોય છે આ કુંભણિયા. હવે આપણે તેને આવી રીતે ફેરવી અને તળી લઈશું. થોડી થોડી વારે ફેરવતા રહીશું એટલે બધી બાજુથી ભજીયા બરાબર તળાઈ જાય. તો જોઈ શકો છો, આપણા ભજીયા સરસ એવા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આવો કલર આવે ત્યાં સુધી આપણે ભજીયાને થવા દેવાના છે અને પછી તેને પ્લેટમાં લઈ લેવાના છે. તો જોઈ શકો છો, આ ભજીયા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ભજીયા બને છે. તો હવે આપણે આવી રીતે બીજા ભજીયાને પણ તળી લઈશું. જોઈ શકો છો તમે, આવી રીતે આસાનીથી પડી જાય છે ભજીયા. હાથમાં થોડું વધારે બેટર લેવાનું અને આવી રીતે ત્રણથી ચાર વખત આવી રીતે આપણે ભજીયા પાડી શકાય છે.
આવી રીતે અંગૂઠાની મદદથી થોડું થોડું બેટર નીચે મૂકતા જઈશું એટલે સરસ એવા આપણા ભજીયા બનીને તૈયાર થઈ જશે. જેટલા કડાઈમાં આવે એટલા આપણે ભજીયા મૂકી દઈશું. તો હવે આપણે ફેરવી લઈશું ભજીયાને. જોઈ શકો છો, સરસ એવા આપણા ભજીયા તૈયાર થયા છે. તો આપણા ભજીયા હવે તળાઈ ગયા છે, આપણે તેને લઈ લઈશું. જોઈ શકો છો, બીજી વારના ભજીયા પણ આપણા સરસ એવા તળાઈ ગયા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે આપણે બધા ભજીયા તળી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ કુંભણિયા ભજીયા. અત્યારે ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે તમે આવા ભજીયા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધાને પસંદ આવશે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે કુંભણિયા ભજીયા કેવા બન્યા છે.